મહાશિવરાત્રી 2025 આજના દિવસે શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર હળવદ દ્વારા સવારથી લઈ અને ભગવાન ભોળાનાથ મહાદેવની, દેવાદિદેવ મહાદેવની શિવ પૂજા, ભાંગ પ્રસાદ, રુદ્રયજ્ઞ, 21 કુંડી રુદ્રયજ્ઞ, સાથે સાથે રુદ્રાભિષેક, સાથે સાથે પાલખી યાત્રા જે સમસ્ત હળવદ ગામની અંદર ફરી રહી છે. 250 ઘરે પધરામણી કરશે અને સાંજે પરત આવશે. અને દેવાધિદેવ મહાદેવના આ પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે આજે મહાશિવરાત્રિ પર્વને દિવસે શરણેશ્વર મહાદેવ મંદિરમાં સવારથી લઈ અને હજારો ભક્તોની ભીડ છે. લોકો જલાભિષેક કરે છે અને સાથે સાથે મહાદેવનો આશીર્વાદ પણ લઈ રહ્યા છે. અને આજના દિવસે ખાસ કરીને શરણનાથ ઉપવનની અંદર આજે ચિલ્ડ્રન પ્લે એરિયા, બાળકો માટેની નવી નવી રાઈડો અને સાથે સાથે સિનિયર સિટીઝન પાર્ક કે જે વડીલો છે એના માટે અહીંયા સુંદર મજાની બેઠક વ્યવસ્થા પાછળ આપ જોઈ રહ્યા છો. સાથે સાથે ઓપન જીમ, આઉટડોર જીમનું પણ એક સુંદર મજાનું ઓપનિંગ આજે કર્યું છે. અને સાંજે આપ સૌને હળવદ પ્રેમી અને હળવદના તમામ લોકોને અમે જાહેર આમંત્રણ આપીએ છીએ કે આજે રાત્રે આપ પધારો, દેવાધિદેવ મહાદેવ શરણેશ્વર મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરો અને આ શરણનાથ ઉપવનની અંદર આપ આ ખૂબ જ સુંદર મજાનો નયનરમ્ય નજારો આપ નિહાળી શકશો. હર હર મહાદેવ, જય મહાદેવ.
હળવદ એ છોટા કાશી તરીકે જગવિખ્યાત છે અને આપ જોવો છો કે આજે શિવરાત્રિ, મહાશિવરાત્રિના પવિત્ર દિવસ એટલે હળવદનો સ્થાપના દિવસ. હળવદના સ્થાપના દિવસે શ્રી શરણનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા હળવદના લોકોને ખૂબ સુંદર સુવિધા આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં સિનિયર સિટીઝન પાર્ક એ એકદમ કહેવાય રમણીય વાતાવરણમાં સિનિયર સિટીઝન અહીંયા બેસી શકે અને સાથે બાળકો આવ્યા હોય કે દાદા દાદીની હારે ભૂલકાઓ હોય તો એ બધા શાંતિથી રમી શકે, કોઈ ટ્રાફિકની અડચણ વગર, કોઈ બીક વગર અહીંયા નિર્ભય રીતે અહીં બાળકો પણ રમી શકશે. સાથે બહેનો ફિટ રહે એના માટે ઓપન જીમ બહેનો માટે એનું પણ આજે લોકાર્પણ કર્યું. એટલે ઓલ ઓવર હળવદની જનતા વતી હું શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ અને સર્વે દાતા પરિવાર, ઉદાર હૃદયના દાતાઓએ જે દાનની સરવાણી વહાવી અને હળવદમાં એક સારું અને નયનરમ્ય એક સરસ મજાની આ સુવિધા પૂરી પાડી છે, એ બદલ હળવદની જનતા વતી હું તમામ દાતાઓને, ખાસ કરીને જે આ સરસ રીતે મેન્ટેન કરે છે એ શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટનો હૃદયપૂર્વક હળવદની જનતા વતી આભાર વ્યક્ત કરું છું.